સાણંદમાં આવેલા કલ્હાર બ્લુ બંગલોઝમાં ગ્રામ્ય એલસીબીએ આઇપીએલ પર સટ્ટો રમતા સાત બુકીઓને ઝડપી લીધા છે. જેમાં અમદાવાદ ગ્રામ્ય એલસીબીની ટીમને બાતમી મળી હતી કે સાણંદમાં આવેલા કલ્હાર બ્લુ બંગલોઝમાં કેટલાક લોકો આઈપીએલની ક્રિકેટ મેચ પર સટ્ટો રમી રહ્યા છે. જેના આધારે પોલીસે અહીં દરોડો પાડીને તપાસ કરતા સ્થળ પરથી સાત બુકીઓ દારૂની મહેફિલ માણતા મળી આવ્યા હતા. ત્યારે પોલીસે અહીંથી તેર મોબાઈલ ફોન, રોકડ અને ટેલિવિઝન સેટ ઉપરાંત છવ્વીસ બોટલ વિદેશી દારૂ અને બિયરના ચાર ટીન કબજે કર્યા હતા. રાજ્યમાં વધતા જતા અસામાજિક તત્વોના ત્રાસને ઓછો કરવા અને કાબૂમાં કરવા માટે ગુજરાત પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેમ છતાં અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં અસામાજિક તત્વોએ ફરી એકવાર હિંસક રીતે ઉત્પાત મચાવ્યો હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જેમાં કેટલાક અસામાજિક તત્વો લાકડી અને છરા સાથે જોવા મળી રહ્યા છે. જેને પગલે સ્થાનિકોમાં ભયનો માહોલ ઊભો થયો છે. ત્યારે આ વાયરલ વિડીયોના આધારે વેજલપુર પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ઈડીએ મહાદેવ બેટિંગ એપ કેસને લઈને અમદાવાદ સહિત પંદર સ્થળોએ દરોડા પાડ્યા હતા. જેમાં અમદાવાદ, ઇન્દોર, જયપુર, દિલ્હી, મુંબઈ તેમજ ચેન્નઈ સહિતની જગ્યાએ રેડ કરવામાં આવી હતી. ત્યારે ઈડીએ વિવિધ જગ્યાએ સર્ચ ઓપરેશન હાથ ધરી ત્રણ પોઈન્ટ ઓગણત્રીસ કરોડ રોકડા અને પાંચસો તોતેર કરોડથી વધુના સિક્યુરિટી બોન્ડ અને ડીમેટ ખાતાઓ ફ્રીઝ કર્યા છે. ઈડીની તપાસમાં સામે આવ્યું છે કે સટ્ટાબાજી પ્લેટફોર્મ દ્વારા જનરેટ થયેલું તમામ ભંડોળ ભારતની બહાર ટ્રાન્સફર કરવામાં આવતું હતું.